શું આ દિવાળીએ તમને પણ લહેંગા રેન્ટલ બિઝનેસ કરવો છે અને એ પણ આ ટાઈપના લહેંગા મૂકીને? શું તમને ખબર છે કે આ ટાઈપના લહેંગા કેટલામાં મળશે અને આ ટાઈપના લહેંગાના અંદર તમે કેટલું રેન્ટ કમાઈ શકશો? મિત્રો, હું તમને કહું ને, સેલિંગ પ્રાઇસ જેટલું આનું રેન્ટ આવવાનું છે, કારણ કે લહેંગાની વેરાયટીઝ એકદમ હેવીથી હેવી લઈને આવી ગયા છે આ લોકો. અને સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું ને, તમને આ ટાઈપના લહેંગાના કલેક્શન 1200 રૂપિયાથી મળી જવાના છે. બાકી કલેક્શનની વાત કરો, આ ડમી પણ તમે જોઈ શકો. અહીંયા તમને આટલા બ્યુટીફુલ બ્યુટીફુલ કલેક્શન મળશે. બધું કલેક્શન જોવા છે ને? અરે ભાઈ, મને ખબર છે તમને જોવા જ છે, તો ચાલો બતાવી દઉં. So hello everyone, welcome to Gujju Business Vlog. આજે આપણા વ્લોગના અંદર સરસ મજાની કંઈક લહેંગાની વેરાયટીઝ લઈને આવી ગઈ છું અને કોઈને પણ જો લહેંગા રેન્ટલ બિઝનેસ કરવો હોય તો આ વિડીયો એમના માટે રહેવાનો છે, કારણ કે એકદમ ધમાકેદાર લહેંગાના કલેક્શન લઈને આવી ગઈ છું અને એ પણ ખાલી ને ખાલી 1200 રૂપિયાથી. હા ભાઈ હા, સાચું સાંભળો છો, 1200 રૂપિયાથી તમને આ ટાઈપના અને સાથે સાથે અહીંયા આવો, અહીંયા આવો, આ ટાઈપના લહેંગાના કલેક્શન મળવાના છે. અને આ કલેક્શન કાં મળશે તમને ખ્યાલ છે? હું તમને કહું, આ બધું કલેક્શન મળશે અજમેરા ફેશનના અંદર. બાકી કલેક્શન પહેલા હું કંઈ જ નહીં બોલીશ, તમે એકવાર કલેક્શન પર ફોકસ કરો. જુઓ છો ને મિત્રો, કેટલું ફાઇન છે. અને મને બધાથી વધારે સરસ વસ્તુ કઈ લાગી ખબર? આ તમે જુઓ છો, આમાં પર્સ મેચિંગ છે. અરે ભાઈ, દુલ્હનનું એક જ પોઈન્ટ હોતો હોય છે, ફોન વગેરે ક્યાં મૂકશો આપણે લગ્નના દિવસે? તો આ ટાઈપનું તમે સરસ મજાનું પર્સ કેરી કરી શકશો અને સાથે લહેંગાના મેચિંગ પર્સ મળે છે. આપણું બધાની એક સમસ્યા હોય ને, બહુ બધી છોકરી જે વેડિંગના અંદર, બરાબર છે, દુલ્હન બનતી હોય ને, એમને બહુ બધાને સમસ્યા હોય કે મેચિંગનું પર્સ જ નહીં મળતું હોય. બટ અહીંયા એ સમસ્યા દૂર કરવા માટે પર્સ પણ આપ્યું છે, એટલે કે નાનીથી નાની એસેસરીનું ધ્યાન આપ્યું છે. અને વાત કરું એના લટકનની, તો આ તમે મેં આનો લટકન જ કાઢીને બતાવ્યો, આટલો મોટો લટકન આપ્યો છે. અને લહેંગો તો જુઓ મિત્રો, લહેંગો તો જુઓ, કેટલો સરસ એવો લહેંગો છે. અને સાથે સાથે બ્લાઉઝ બી તમને એકદમ હેવી મળી જશે. ડબલ દુપટ્ટાવાળો આખો આ લેયર રહેવાનો છે. અને આવી જઈએ મેઇન પોઈન્ટ પર કે આનું રેન્ટ કેટલું નીકળશે. મિત્રો, હું ગેરંટી આપીને કહું કે આનું રેન્ટ તમે 10થી 12 હજાર તો ઇઝીલી કાઢી શકશો, કારણ કે લહેંગાની પ્રાઇસ ઘણી ઓછી છે. તમે લિટરલી એક જ રેન્ટના અંદર આખી પ્રાઇસ એમ ચપટી વગાડતા કવર કરી નાખશો અને બે વાર રેન્ટ પર આપ્યા તો તમારો ડબલનો પ્રોફિટ. સાથે સાથે તમે સેલિંગ પણ કરી શકશો. બટ આજે આપણે જોઈશું કે રેન્ટલના અંદર કેટલા લહેંગાને તમે કેટલા પ્રાઇસ પર કાઢી શકશો. મિત્રો, રેન્ટલ બિઝનેસ હાલમાં બહુ જ વધારે ચાલે છે, કારણ કે કેવું હોય છે ખબર કે એકવાર લહેંગો આપણે લઈએ ને તો બીજી વાર પહેરવાની ઈચ્છા નથી થતી, જસ્ટ because of કે એના અંદર ફોટોઝ આપણા ઓલરેડી ક્લિક થઈ જ ગયા હોય, તો આપણે બીજી કંઈક વેરાયટીઝ ટ્રાય કરશું કે નહીં? એટલા માટે આ જ મેન્ટેલિટી આજકાલની બધી ફિમેલ્સની છે, એટલા માટે એ લોકો રેન્ટના માટે લહેંગા વધુ લેતા હોય છે અને એ જ બિઝનેસ તમે કરીને સરસ એવો પ્રોફિટ પણ કરી શકશો.
આજનો આપણે પ્રોપરલી બ્રાઇડલનો લહેંગો બતાવું છું, બરાબર? બાકી આપણા પાસે સાઇડરના પણ લહેંગાના કલેક્શન છે. સાઇડરના લહેંગાના કલેક્શનની વાત કરું, અહીંયા તમને 700 રૂપિયાથી સાઇડરના લહેંગાના કલેક્શન મળી જશે અને બ્રાઇડલના 1200 રૂપિયાથી મળી જવાના છે, જે તમે ઇઝીલી સરસ એવા રેન્ટ પર બહાર કાઢી શકશો. અને બાકી કલેક્શનની વાત કરું, જસ્ટ લુક એટ this મિત્રો, જોયો છો ને કે કેટલું ફાઇન કલેક્શન આવી ગયું છે. અને આ ટાઈપના કલેક્શન જો અફોર્ડેબલ પ્રાઇસ પર તમને લેવા હોય ને, તો તમને આવવું પડશે. ક્યાં આવવું પડશે? The one and only Ajmera Fashion. કારણ કે 680થી, 680, હા, 700 પણ પૂરા નહીં, 680થી અહીંયા તમને લહેંગાના કલેક્શન મળતા હોય છે. બાકી કલેક્શનની વાત કરું મિત્રો, એક જોવો અને એક ભૂલો એ ટાઈપનો અહીંયા તમને કોન્સેપ્ટ જોવા મળી જવાનું છે કે એટલા ફાઇન ફાઇન લહેંગા છે ને, એક પછી એક, એક પછી એક, બધા લહેંગા તમને એમ લાગશે કે હું આ લઉં કે આ લઉં કે આ લઉં. બટ આજનો વીડિયો સ્પેશિયલી રહેવાનો છે કોના? બિઝનેસ પર્પઝ માટે. અને અહીંયા તમને લહેંગાના કલેક્શન સિંગલ પીસ નહીં મળતા હોય છે અને જો તમને સિંગલ પીસ લેવો હોય તો 5000ના ઉપરનો લહેંગો જે પણ હોય એ તમે સિંગલ પીસ પરચેસ કરી શકશો. બાકી જો બંચની વાત કરું તો હું તમને એકવાર બંચ પણ બતાવી દઉં. જુઓ, આ ટાઈપનું આખું બંચ રહેતું હોય છે અને આ છે આપણું સાઇડર્સનું બંચ. તમે જુઓ છો, આ ટાઈપનું આખું બંચ છે અને એક જ ડિઝાઇનના અંદર તમને અલગ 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 કલર જોવા મળી જવાનો છે. એટલે કે જો કોઈને ડિઝાઇન ગમતી હોય અને એ લોકો મનનાગી કરે ને કે મને આ કલર નથી ગમતો, તો બીજો કલર આપી દઉં તમને, આ વસ્તુ તમે કરી શકશો. અને આપણા પાસે ડાર્ક કલર, લાઇટ કલર, બધી કલર વેરાયટીઝના અંદર લહેંગાના કલેક્શન મળી જશે. બાકી લહેંગાના કલેક્શનની વાત કરું તો અહીંયા તમને વન બાય વન ફટાફટ આપણે એકવાર લહેંગો જોઈ લઈએ, કારણ કે વીડિયો બહુ જ વધારે લેન્ધી થઈ જવાનો છે. તો આ તમે જોઈ શકો છો કે સરસ મજાના અહીંયા તમને વન બાય વન લહેંગાના કલેક્શન જોવા મળી જવાના છે. હેન્ડવર્ક જોઈએ કે પછી તમને કંઈક સિલ્કની વેરાયટીઝ જોઈએ કે પેચવર્કમાં જોઈએ, દરેક ટાઈપના આપણા પાસે લહેંગાના કલેક્શન અવેલેબલ છે. અને આ એવા લહેંગાના કલેક્શન છે ને જેમાં તમે એકદમ સરસ એવું રેન્ટ કાઢી શકશો. એક જ રેન્ટના અંદર પૂરી પ્રાઇસ નીકળી જશે, એ મારી ગેરંટી છે મિત્રો. અને જો આ ટાઈપના લહેંગાના કલેક્શન લેવા હોય તો પહોંચી જ જજો. ક્યાં આવવું પડશે? અજમેરા ફેશન. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે ડિસ્પ્લે પર નંબર, આજે જ કોન્ટેક્ટ કરી લો. અજમેરા ફેશનનો વિડીયો કોલ ફેસિલિટીઝ પણ આ લોકો પ્રોવાઈડ કરે છે અને વિડીયો કોલના થ્રુ પણ તમે અહીંયાના કલેક્શન જોઈને પરચેસિંગ કરી શકશો. ઇન્સ્યોરન્સ જેવી ફેસિલિટીઝ પણ ઇન્ક્લુડ છે. જો અહીંયા વિઝિટ કરતા હોય, પિકઅપ ડ્રોપની સુવિધા પણ મળી જશે. અને મિત્રો, જો આજનો વીડિયો સારો લાગ્યો હોય તો કરી દો આપણા વિડીયોને like, share, subscribe. Thank you.